આજે વિધાનસભાના ચાલુ સત્રમાં મળેલી માહિતી મુજબ રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ જોવા જાય તો 13,013 જગ્યાઓ જેટલી છે, જગ્યા ખાલી પડેલી છે. આ સરકારનો સ્વીકારેલો, ગૃહમાં રજૂ કરેલો જવાબ છે. તો જો આટલી 13,013 જેટલી જગ્યાઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાલી હોય તો વિચારો કે ગામડાની અંદર તો દરેક ગામની અંદર એક તો પ્રાથમિક શાળા હશે જ. તો વિચારો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 13,013 જેટલી જગ્યાઓ ખાલી હોય તો પ્રાથમિક શાળાઓમાં કેટલી જગ્યાઓ ખાલી હશે? કેમ કે દરેક ગામડે ગામડે તમે જોવા જાઓ તો એક સરકારી શાળા દરેક ગામની અંદર હોય છે. એક તાલુકાની અંદર 100 જેટલા ગામડા હોય તો 100 સરકારી શાળા હોય. એવી રીતે એક તાલુકા, એક જિલ્લાની અંદર તમે જોવા જાઓ તો 5 જેટલા માની લો તાલુકા હોય તો 500 જેટલી શાળા હોય. તો એક જિલ્લાની અંદર તમે જોવો ને તો 500 જેટલી શિક્ષકોની ઘટ હોય. તો વિચારો, 33 જિલ્લા હોય તો કેટલી સંખ્યામાં શિક્ષકોની ઘટ ખાલી હશે? વિદ્યાર્થી મિત્રો, આ બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. જ્ઞાન સહાયકને હાજર કર્યા તેમ છતાં પણ 13,013 જેટલી જગ્યાઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાલી છે. તો વિચારો કેટલી જગ્યા NEP પ્રમાણે ખાલી હશે. સરકાર ભરતી કરશે પણ ઉમેદવાર મિત્રો તમે બહાર નીકળશો તો આટલી આટલી જગ્યાઓ ખાલી હોવા છતાં પણ તમારું પેટનું પાણી કેમ નહીં હલતું? તમને એમ નહીં થતું કે આટલી જગ્યાઓ ખાલી છે તો આપણે લેવા માટે થઈ અને બહાર નીકળીએ? તો મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આટલી મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી છે, સરકારે પોતાની રીતે વિધાનસભાના આંકડાઓ રજૂ કરેલા છે. તો હવે આપણે એક જ વસ્તુ કરવાની થાય, કોઈ પણ હાલતે આપણે મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી અન્વયે ગાંધીનગર ખાતે ચક્કાજામ કરવાનો છે. તમે કંઈ પણ હાલતે તમારે જે પણ તમારો કોઈ પણ પ્રોબ્લેમ હોય તે બધા જ બહાના સાઈડમાં મૂકી દો. આજે જો 2-3 દિવસ માટે તમે તમારું પોતાનું અંગત કામ મૂકી અને ગાંધીનગરમાં સતત સતત તમે પડ્યા રહેશો તો એક દિવસ એવો આવશે કે તમારી કાયમી શિક્ષકની ભરતી તરીકે નિમણૂક પણ થશે અને રાજી ખુશીથી તમે નોકરી કરતા હશો. આ સમય છે, અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો આ સમય છે કોઈ પણ માંગ સરકાર પાસે આપણે પૂરી કરવી હોય તો કોઈ પણ ચૂંટણી આવે એ પહેલાં તમે મૂકો તો હરહંમેશ દરેક વ્યક્તિઓની, દરેક નાગરિકની માંગ પૂરી થાય છે. ભૂતકાળમાં પણ તમે જોઈ લ્યો, કોઈ અનામતને લઈને હોય તો એને પણ EWS મળેલા છે. કોઈ પણ તમે આરોગ્યને લઈ લો, કોઈ MPSWના લઈ લો, પોલીસના લઈ લો, કોઈ પણ આંદોલન તમે લઈ લો, જ્યારે ચૂંટણી નજીક હોય છે ત્યારે બધા જની માંગો પૂરી થાય છે. આપણે તો શિક્ષકની જાત છે, એક નાની અમથી વસ્તુ પણ સમજાવી ન પડે. તમે પણ જાણો છો કે કાયમી શિક્ષકની ભરતી જો જોઈએ તો બધા જ મિત્રોએ બહાર નીકળવું પડશે. તમે એવું વિચારતા હોય કે આટલી મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી છે તો મારો તો વારો આવી જ જશે, તો મનની અંદર એવો વહેમ હોય તો એ વહેમ કાઢી નાખજો. માત્ર ને માત્ર મનની અંદર એક જ વિચાર આવવો જોઈએ કે જો આટલી જગ્યાઓ ખાલી છે તો હું શા માટે ન આંદોલન કરું, શા માટે હું બહાર ન નીકળું? મારા હકનો રોટલો છે તો લેવા માટે મારે જ નીકળવું પડશે. કોઈ નીકળે કે ન નીકળે, હું તો મારી રીતે નીકળીશ જ. જો આ બધા જની અંદર આગ લાગશે તો જરૂર એક દિવસ મોટી સંખ્યામાં કાયમી ભરતી આવશે.
તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એકજૂથ થઈ અને બધા જ મિત્રો ગાંધીનગર આવો. માધ્યમિકની અને ઉચ્ચતર માધ્યમિકમાં 13,013 જેટલી જગ્યાઓ ખાલી છે, તો વિચારો નિમ્ન પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિકમાં 1થી 8 ધોરણમાં સરકારી શાળાઓમાં કેટલી જગ્યાઓ ખાલી હશે. બસ આ એક મનની અંદર વિચાર રાખો. જે હું તો કહું તમને, માની લો કે તમારે 65નું મેરિટ બનતું હશે ને તો પણ તમારો વારો આવી જાય એટલી મોટી સંખ્યામાં ભરતી ખાલી પડી છે. તમે ભૂતકાળની જોઈ લો, ગણિત વિજ્ઞાનનું 63એ મેરિટ આવીને અટક્યું હતું, તો કેમ આ વખતે કેમ ન ભરતી થઈ શકે? ગઈ tet 2 વખતે માની લો 9,500 જેટલી ભરતી થઈ, તો આ વખતે કેમ ન થાય? 6-6 વર્ષે પરીક્ષા લીધી. તો થોડુંક મનથી વિચારો, લાંબુ વિચારો અને બધા જનું વિચારીને નીકળો. એમ નહીં પોતાનું કેવું હું તો tet 2 વાળો છે, શા માટે માધ્યમિકમાં નીકળું? બધા જ માધ્યમ અને બધી જ 1થી 12 માટે ભરતી માટે બધા જ મિત્રો બહાર નીકળો. મેક્સિમમ બને એટલો વધુમાં વધુ લોકો સુધી આ ઓડિયો પહોંચાડો, જેથી કરીને ઉમેદવારો મિત્રો જાગે અને ઘરની બહાર નીકળે.